રાજકોટમાં ટૂંક સમયમાં જ નવી જેલ બનશે. આજે રાજ્યના જેલ વડા ડોક્ટર KLN Rao મધ્યસ્થ જેલની મુલાકાતે આવ્યા છે, ત્યારે તેમણે પાર્સિંગ રૂમ અને પ્રતીક્ષા ખંડનું લોકાર્પણ કર્યું હતું અને બંદીવાન રમતોત્સવના વિજેતાઓને સન્માનિત પણ કર્યા હતા. ત્યારે આ તકે મધ્યસ્થ જેલમાં ક્ષમતા કરતાં વધુ કેદીઓ હોવાથી નવી જેલ માટે જમીનની માંગણી કરવામાં આવી હતી, જે બાદ ડોક્ટર રાવે નવી જેલ બનાવવા અંગે માહિતી આપી છે.
આજ rajkot મધ્યસ્થ જેલ ખાતે એક બંદીવાન ભાઈઓ માટે એક સ્પોર્ટ્સનો ઇવેન્ટ આયોજન કરવામાં આવેલું છે અને જેમાં લગભગ 550 જેટલા બંદીવાન ભાઈઓ એમાં ભાગ લીધેલા. 5 જેટલા ખેલકૂદ રમત ગમત અહીંયા કરવામાં આવેલી હતી સ્પર્ધા અને એમાં જે ઉત્તીર્ણ થયેલ છે એ લોકોને અમે ઇનામ આપવામાં આવેલી છે આજે.
સર, બે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યા છે.
હા, એક સાયકોસોશિયલ સેન્ટર ગઈકાલે આપણે ગુજરાતના ચીફ જસ્ટિસ શ્રી સુનીતા અગ્રવાલજીના હસ્તે એ ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. એને મુખ્ય હેતુ એ છે કે જે બંદીવાન ભાઈઓ એ જેલ પર આવે છે એ લોકોને માનસિક રીતે કોઈ અવરોધ નહીં થાય, એ લોકોને માનસિક રીતે કોઈ પીડાતા હોય તો એ લોકોને સારી રીતે એક ફેસિલિટી મળે, એ લોકોને સાયકોસોશિયલ એનાલિસિસ થાય અને એ લોકોને એક સારી રીતે સારવાર થાય અને એક પોઝિટિવ થિંકિંગ તરફ લઈ જવા માટે એ એક પ્રયાસ છે.
એમના દ્વારા કોને સર, કોના દ્વારા એમને માનસિક રીતે સ્ટ્રોંગ કરવામાં આવશે?
સર, શું કહેશો
કોઈ ફેકલ્ટી હશે, કોઈ નિષ્ણાત હશે?
હા, એમાં રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી તરફથી એ સ્ટાફ આવે છે, એ સાયકોલોજિસ્ટ છે, એ લોકોએ નિષ્ણાતો હોય છે, એ લોકોએ કેસ સ્ટડી કરી એ લોકોને મદદ આપશે.
સર, શું કહેશો, rajkot જેલમાં ક્ષમતા કરતાં બમણા કેદીઓ છે, તો નવી જેલ બનાવવા માટે કોઈ તૈયારી માંગણી પણ કરવામાં આવી છે જેલ તંત્ર દ્વારા?
ન્યારા માટેની માંગણી કરવામાં આવી છે.
હા, rajkot મધ્યસ્થ જેલ જે રીતે આપ જુઓ છો કે એક જૂની જેલ છે, એમાં કાર્યક્ષમતા કરતાં પણ વધારે કેદીઓ અહીંયા રહે છે. એના માટે અમારે રાજકોટની નવી જેલ બનાવવાની જરૂર છે. એના માટે અમે જગા માંગણી કરી છે અને એ ટૂંક સમયમાં અમને મળી જશે તો અમે એક નવા જેલ એમને અત્યાધુનિક જેલ એમ બનાવવામાં આવશે.
સર, રાજ્યમાં કુલ કેટલી નવી જેલો બનાવવા માટે એની તૈયારી કરવામાં આવી છે કે જમીનની માંગણી કરવામાં આવી છે હાલ સુધી?
આજની તારીખમાં આપ જુઓ તો દ્વારકા, સોમનાથ, ભાવનગર, બોટાદ, આણંદમાં એક નવી જેલની કાર્ય કામ ચાલુ છે અને લગભગ આ વર્ષની અંત અથવા આવતી વર્ષમાં એ તૈયાર થઈ જશે અને લગભગ 1500 જેટલા કેપેસિટી એમાં વધી જશે.